હિન્દુ ધર્મમાં દરેક મંદિરનું પોતાનું અસ્તિત્વ છે અને દરેક મંદિરની પોતાની કોઈને કોઈ માન્યતા હોય છે. એવું જ આ એક મંદિર છે શ્રાઇ કોટી મંદિર, જે સ્થિત છે શિમલાથી એકસો છવ્વીસ કિલોમીટર દૂર રામપુર શહેરમાં. આ માતા પાર્વતીનું એક એવું અનોખું મંદિર છે અને રહસ્યમય છે કે જ્યાં પતિ પત્ની એક સાથે ક્યારે પણ દર્શન કરવા નથી જતા. આવો જાણીએ આ મંદિરનું રહસ્ય શું છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ રહસ્યમય મંદિરની કથા આપ સર્વને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. આ મંદિરની માન્યતા જાણીને તમે હેરાન થઈ જશો કે આ રહસ્ય મંદિરમાં માતાજીનો વાસ છે. એવું માનવામાં આવે છે કે ભગવાન ભોળેનાથે પોતાના બંને દીકરાઓને આખા બ્રહ્માંડનું ચક્કર લગાવવાનું કહ્યું હતું. ભોળેનાથે ભગવાન ગણેશજી અને કાર્તિકેયને પૂરી પૃથ્વીની પ્રદક્ષિણા કરવાનો આદેશ આપ્યો હતો. કાર્તિકેયજી તો પોતાનું વાહન મોર પર બેસીને બ્રહ્માંડનું ચક્કર લગાવવા માટે નીકળી પડે છે, જ્યાં ભગવાન ગણેશજી પોતાની માતા પિતાની પ્રદક્ષિણા કરી લે છે અને કહે છે કે પોતાના માતા પિતાના ચરણોમાં જ પૂરું બ્રહ્માંડ સમાયેલું છે અને તેઓ તેમની પ્રદક્ષિણા પૂરી થઈ ગઈ એવું કહે છે. જ્યાં સુધી કાર્તિકેયજી બ્રહ્માંડનું ચક્કર લગાવીને આવે છે ત્યાં સુધીમાં તો ગણેશજીનો વિવાહ થઈ જ ગયો હતો અને આના બાદ કાર્તિકેયજીને ગુસ્સો આવી જાય છે અને તેમણે ક્યારેય પણ વિવાહ ન કરવાનો સંકલ્પ કરી લે છે. કાર્તિકેયજીએ વિવાહ ન કરવાની વાત સાંભળીને માતા પાર્વતી ખૂબ જ દુઃખી થઈ જાય છે. તેમણે કહ્યું કે જે પતિ પત્ની આ મંદિરના દર્શન કરવા આવશે તેઓ એકબીજાથી અલગ થઈ જશે. આ જ કારણે આ શ્રાઇ કોટી મંદિરમાં આજે પણ પતિ પત્ની એક સાથે પૂજા પણ નથી કરતા. એવું માનવામાં આવે છે કે મંદિરમાં પતિ પત્ની એક સાથે પૂજા કરવાની મનાઈ છે. જો તેવું તેઓ કરે છે તો તેમનો સંબંધ તૂટી જાય છે. આમ માતા પાર્વતી પોતાના પુત્ર કાર્તિકેયના લગ્ન ન કરવાની પ્રતિજ્ઞા પર આ મંદિરને એવો શાપ આપી દે છે કે આ મંદિરમાં કોઈ દિવસ પતિ પત્ની એક સાથે પૂજા નહીં કરી શકે. માનવામાં આવે છે કે ત્યારથી આ મંદિરમાં ક્યારે પણ પતિ પત્ની એક સાથે દર્શન કરવા કે ત્યાં પૂજા અર્ચના કરવા જતા નથી. જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું આવી રહસ્યમય અનોખી અનોખી વાતો સાથે.